હેલો મિત્રો, જોઈ શકો છો આપણે અંબાજી જાતા બસમાં નદી આવે છે અધારિયા, તે પાખરમથી આવતી હોય છે અંબાજી વચ્ચેથી. તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે કોણ કોણ અંબાજી ચાલ્યા હોય તો જય અંબે લખતા જજો મિત્રો. અને આજે અંબાજી પગપાળા જતી હોય, વસ્તી નાતી હોય છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, પબ્લિક કેવી નાવે છે. અંબાજી જતા થાક લાગે, વસ્તી નાતી હોય છે અને પણ પાણી પણ ચાલુ હોય છે. જોઈ શકો છો પબ્લિક દૂર દૂર નાવે છે, પાણી પણ આવે છે. તો મિત્રો, જય અંબે લખતા જાજો, અમારા વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. લાઈવ વિડીયો છે મિત્રો, તમે જોઈ શકો છો પબ્લિક આવી રહી છે અંબાજી પગપાળા હેડતી અને નાવેલ છે. પણ ઘણી બધી સુવિધાઓ ઘણી છે, કેમ્પ સેવાઓ છે. તો મિત્રો, લાઈક કરજો, અમારા વિડીયોને શેર કરજો. અને જોઈ શકો છો પાણી જોરદાર ચાલે છે, વસ્તી નાતી હોય છે. લાઈવ વિડીયો તમે જોઈ શકો છો મિત્રો. દોતા અને જલોત્રા વચ્ચે કંતારી ગામ છે, ત્યાં નદી આવે છે. આ પાખરામાંથી પાણી આવતું હોય છે નદીમાં. અને જોઈ શકો છો તમે મિત્રો, અંબાજી પગપાળા વસ્તી જતી હોય છે, ચાલતી ચાલતી જાય છે, જે અંબે બોલતી જાય છે. તમે પણ જે અંબે કોમેન્ટમાં લખતા જાજો. જય અંબે મિત્રો બોલતા જાજો, તમે પણ જય અંબે કોમેન્ટમાં લખતા જાજો. જોઈ શકો છો મિત્રો, અંબાજી પગપાળા વસ્તી કેવી ચાલે છે, લાઈવ વિડીયો છે. નાવા પણ ઘણી પડે છે મિત્રો. તો લાઈક કરજો, વિડીયોને શેર કરજો. તમે પણ મિત્રો અંબાજી આવે તો તમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, જય અંબે લખતા જાજો મિત્રો.